જય શ્રી રાધે કૃષ્ણ મિત્રો, ઓમ વોઇસ ગુજરાતીની આ દિવ્ય યાત્રામાં તમારું સ્વાગત છે. હે કૃષ્ણ, જે ભક્ત આજે આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા બની રહે અને દરેક મુશ્કેલી દૂર થાય. તો મિત્રો, ચાલો વિલંબ કર્યા વિના શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. શ્રી કૃષ્ણ કહે છે, કોઈને તકલીફ આપીને મારી પાસે તમારા સુખની દુઆ ન માગો, પરંતુ જો કોઈને એક પળનું સુખ આપો છો તો તમારી તકલીફની ચિંતા ન કરો. માળી રોજ છોડને પાણી આપે છે, પરંતુ ફળ ફક્ત ઋતુમાં જ આવે છે. તેથી જીવનમાં ધીરજ રાખો, દરેક વસ્તુ પોતાના સમય થશે. દરરોજ વધુ સારું કામ કરો, તેનું ફળ તમને સમયસર ચોક્કસ મળશે. જીવનની સચ્ચાઈ સમજવી ખૂબ મુશ્કેલ નથી. જે ત્રાજવા પર બીજાને તોલો છો તે ત્રાજવા પર ક્યારેક પોતે બેસીને જુઓ. તબિયત ખરાબ હોય તો માણસ થોડી વાર પરેશાન રહે છે, પરંતુ જો નિયત ખરાબ હોય તો આજીવન પરેશાન રહે છે. નારાજ ન થાઓ એ વિચારીને કે કામ મારું અને નામ બીજાનું થઈ રહ્યું છે, કારણ કે ઘી અને રૂ ઘણી સદીઓથી બળે છે, પરંતુ લોકો કહે છે કે દીવો બળે છે. ક્યારે પોતાને કોઈનો આદિ ન બનાવો, નહીં તો તમારી ખુશીઓ તેની ફુરસ્ત અને મૂડની મોહતાજ બની જશે. અકડ અને ઘમંડ એક માનસિક બીમારી છે, જેનો ઈલાજ ફક્ત કુદરત અને સમય જ કરે છે. દુઆ ક્યારે સાથ નથી છોડતી અને બદદુઆ ક્યારે પીછો નથી છોડતી. દેખાડાથી ફક્ત લોકોને ખુશ કરી શકાય છે, ભગવાન તો ફક્ત નિયત જોવે છે. ફક્ત પૈસાથી વ્યક્તિ ધનવાન નથી, અસલી ધનવાન તો તે છે જેની પાસે સારા વિચારો, સારી સોચ અને મધુર વ્યવહાર હોય. લોકોનું મોં બંધ કરાવવા કરતા તમારા કાન બંધ કરી લો, જીવન વધુ સારું થઈ જશે. કોઈએ સાચું જ કહ્યું છે, વાણીમાં ખૂબ તાકાત હોય છે. મીઠું બોલનારની મરચા પણ વેચાઈ જાય છે અને તીખું બોલનારનું મધ પણ નથી વેચાતું. મકાન તો ચાર દિવાલોથી બની જશે, ઘર તો સ્નેહ, સમજ અને સમજદારીથી બને છે. બીજાને કષ્ટ આપીને મેળવેલા સુખની ઉંમર ખૂબ નાની હોય છે. જીવનમાં પોતાની બુરાઈઓ સાંભળવી પણ ખૂબ જરૂરી છે, કારણ કે જો રોજ વખાણ જ સાંભળશો તો ક્યારે આગળ નહીં વધી શકો. હિંમત ન હારો, જો તને દર્દ મળ્યું છે તો દવા પણ ચોક્કસ મળશે. જે આપશો તે જ પાછું આવશે, પછી તે ઇજ્જત હોય કે દગો. ધીરજ રાખો, નિરાશ ન થાઓ, કારણ કે જેમણે તમને લખ્યા છે તે બ્રહ્માંડના સૌથી મોટા લેખક છે. વખાણ ભલે ગમે તેટલું કરો, પરંતુ અપમાન વિચારીને કરો, કારણ કે અપમાન ઉધાર છે, જે તક મળતા વ્યાજ સાથે પાછું આવે છે. તમે પાછળ જઈને તમારા ભૂતકાળને નથી સુધારી શકતા, પરંતુ આજે કામ કરીને તમારા આવનારા ભવિષ્યને ચોક્કસ સુધારી શકો છો. શ્રી કૃષ્ણ કહે છે, જે લોકો તમારાથી ઈર્ષા કરે છે તેમનાથી નફરત ન કરો, કારણ કે આ તે જ લોકો છે જેમણે સ્વીકારી લીધું છે કે તમે તેમનાથી વધુ સારા છો. આ પાંચ વસ્તુઓ હમણાંથી છોડી દો, જીવનમાં ખૂબ ખુશ રહેશો. બધાને ખુશ કરવું, બીજાઓ પાસેથી વધુ અપેક્ષા રાખવી, જીવનને ભૂતકાળમાં જીવવું, પોતાને કોઈથી ઓછું સમજવું અને ખૂબ વધારે વિચારવું. સમય સાથે બદલાઈ જાઓ અથવા સમયને બદલવાનું શીખો. મજબૂરીઓને ન શાપો, દરેક હાલમાં ચાલતા શીખો. શ્રી કૃષ્ણ કહે છે, જેમ હવા એક દિશામાં નથી વહેતી, સમયે સમયે બદલાતી રહે છે, તેમ માણસનું નસીબ પણ સમય સમયે બદલાતું રહે છે. તેથી સમય ખરાબ હોય તો પરેશાન ન થાઓ, ફક્ત સાચા સમયની રાહ જુઓ, કારણ કે સમય ચોક્કસ બદલાશે. યાદ રાખો, જો ખરાબ લોકો ફક્ત સમજાવવાથી સમજી જતા તો વાંસળી વગાડનાર ક્યારે Mahabharat ન થવા દેત. જેટલી રાહ તે તમને કરાવે છે, સમય આવે ત્યારે એટલું આપશે કે તમે સંભાળી નહીં શકો. તમારા જીવનથી ક્યારેય નારાજ ન થાઓ, કારણ કે એવા ઘણા લોકો છે જે તમારા જેવું જીવન જીવવાનું સપનું જોવે છે. કોઈ અસફળ વ્યક્તિને પૂછશો કે તું સફળ કેમ નથી, તો તે બે કારણ આપશે: મારું નસીબ જ ખરાબ હતું, મારી પાસે સમય જ નહોતો. કોઈ ભરોસો તોડે તો તેનો આભાર માનો, કારણ કે આ તે જ લોકો છે જે આપણને શીખવે છે કે ભરોસો વિચારીને જ કરવો. પોતાના પર વિશ્વાસ રાખો, તમારામાં કંઈક એવું છે જે દરેક અડચણથી મોટું છે. ક્યારેક સમયના ફેરફારથી મિત્રો પણ દુશ્મન બની જાય છે અને દુશ્મનો પણ મિત્ર, કારણ કે સ્વાર્થ ખૂબ મોટો બળવાન છે. ચંદનનું ઝાડ આખા સંસારમાં પોતાની સુગંધ માટે જાણીતું છે, પરંતુ આ જ સંસાર ઘણીવાર ભૂલી જાય છે કે તે ચંદનના ઝાડ પર સંસારના સૌથી ઝેરી સાપ હોય છે. તેથી બહારથી અત્યંત મીઠું બોલનાર વ્યક્તિ અંદરથી દુશ્મનનો ભાવ પણ રાખી શકે છે. તેથી વિચારીને જ કોઈ પર ભરોસો કરો. શ્રી કૃષ્ણ કહે છે, જો તમારા જીવનમાંથી ખોટી વ્યક્તિ નહીં જાય તો સાચી વ્યક્તિનું આગમન નહીં થાય. કોણ શું કરી રહ્યું છે, કેટલું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. સમય ચોક્કસ આવે છે, પરંતુ સાચા સમયે જ આવે છે.
તેથી ધીરજ રાખો. જે લોકો તમારો મુકાબલો નથી કરી શકતા તે લોકો તમારાથી નફરત કરવા લાગે છે. મૂર્ખ લોકો સાથે ક્યારેય વિવાદ ન કરો. મૂર્ખ લોકો સાથે વિવાદ કરવાથી નુકસાન તમારું જ થશે. આવા લોકો સાથે દલીલ થવાથી તમારી કિંમત જ ઘટી જશે. તેથી જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી મૂર્ખ લોકોથી દૂર જ રહો. ગુરુ પાસેથી જ્ઞાન શીખો, પિતા પાસેથી સંઘર્ષ શીખો અને માતા પાસેથી સંસ્કાર. બાકી જે બચ્યું છે તે દુનિયા શીખવી જ દેશે. જ્યાં જેનો દાણો હોય છે, સમય તેને પોતાની પાસે બોલાવે છે. કોઈ કોઈના હકનું નથી ખાતું. ફક્ત બે વસ્તુઓથી સંસાર બધા સંબંધો ગુમાવે છે, એક ગેરસમજ અને બીજું માણસનો અભિમાન. ભીડ હંમેશા તે રસ્તે ચાલે છે જે રસ્તો સરળ લાગે છે, પરંતુ તેનો મતલબ એ નથી કે ભીડ હંમેશા સાચા રસ્તે ચાલે છે. પોતાનો રસ્તો જાતે પસંદ કરો, કારણ કે તમને તમારા કરતા કોઈ વધુ સારી રીતે નથી જાણતું. મનથી વધુ ફળદ્રુપ જગ્યા કોઈ નથી, કારણ કે ત્યાં જે કંઈ બીજાશે તે ચોક્કસ વધશે. પછી તે વિચાર હોય, નફરત હોય કે પ્રેમ. ઇતિહાસ સાક્ષી છે, જેની બરાબરી દુનિયા નથી કરી શકતી તેની બદનામી શરૂ કરી દે છે. ગુસ્સાનો સીધો સાદો અર્થ છે બીજાની ભૂલની સજા પોતાને આપવી. તિરસ્કાર અને અપમાન વારંવાર જો અપનાઓથી જ મળે તો ત્યાંથી નીકળી જવું એ જ સૌથી સારો વિકલ્પ છે. માણસનું જીવન ફક્ત તેના કર્મો પર ચાલે છે. જેવા કર્મો હોય છે તેવું જ તેનું જીવન હોય છે. જે કર્યું છે તે ચોક્કસ સામે આવશે, કારણ કે કર્મ કોઈના સગા નથી હોતા. જીવન ખૂબ સુંદર છે, ક્યારેક હસાવે છે તો ક્યારેક રડાવે છે, પરંતુ જે જીવનની ભીડમાં ખુશ રહે છે, જીવન તેની આગળ જ માથું નમાવે છે. ખોઈને મેળવવાની મજા જ કંઈક અલગ છે, રડીને હસવાની મજા જ કંઈક અલગ છે. હારવું તો જીવનનો હિસ્સો છે, પરંતુ હાર્યા પછી જીતવાની મજા જ કંઈક અલગ છે. સારું બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી. પોતે એટલા સારા બનો કે લોકો તમારી નકલ કરવા લાગે. પાકેલા ફળની ત્રણ ઓળખ હોય છે. એક તો તે નરમ થઈ જાય છે, બીજું તે મીઠું થઈ જાય છે, ત્રીજું તેનો રંગ બદલાઈ જાય છે. જેમાં આ લક્ષણો ન હોય તે ક્યારેય પાકેલું નથી હોતું. તેવી જ રીતે પરિપક્વ વ્યક્તિની પણ ત્રણ ઓળખ હોય છે. પહેલી તેમાં નરમાઈ હોય છે, બીજી તેની વાણીમાં મીઠાશ હોય છે અને ત્રીજી તેના ચહેરા પર આત્મવિશ્વાસનો રંગ હોય છે. તળાવ હંમેશા કૂવાથી સેંકડો ગણું મોટું હોય છે, છતાં લોકો કૂવાનું જ પાણી પીવે છે, કારણ કે કૂવામાં ઊંડાઈ અને શુદ્ધતા હોય છે. તેવી જ રીતે માણસનું મોટું હોવું સારી વાત છે, પરંતુ તેના વ્યક્તિત્વમાં ઊંડાઈ અને વિચારોમાં શુદ્ધતા પણ હોવી જોઈએ, તો જ તે મહાન બને છે. જીવનભર ગમે તેટલું ધન કમાઈ લો, પરંતુ મરણ પછી શોકપત્રિકામાં નિધન જ લખાશે. કડવું છે, પરંતુ સાચું છે. જો કોઈ ભૂલને કારણે ગઈકાલનો દિવસ વ્યર્થ ગયો હોય, તો તેને યાદ કરીને આજનો દિવસ વ્યર્થ ન કરો. જ્યારે પરિસ્થિતિઓ વિપરીત હોય, ત્યારે વ્યક્તિનો પ્રભાવ અને પૈસા નહીં, પરંતુ સ્વભાવ અને સંબંધો કામ આવે છે. જીવનમાં ક્યારે કોઈની સાથે સરખામણી ન કરો. તમે જેવા છો તે શ્રેષ્ઠ છો. ભગવાનની રચના પોતે જ શ્રેષ્ઠ છે. માણસનું જીવન ફક્ત તેના કર્મો પર ચાલે છે. તે જેવું કર્મ કરે છે તેવું ફળ મેળવે છે. માણસ એટલો જ મોટો બની શકે છે જેટલું મોટું તે વિચારી શકે છે. તે માણસની તાકાતનો કોઈ મુકાબલો નથી કરી શકતું જેની પાસે ધીરજની તાકાત છે. મુશ્કેલ સમય આપણા માટે એક આયનાની જેમ હોય છે, જે આપણી ક્ષમતાઓનો સાચો અહેસાસ કરાવે છે. આપણી ભૂલોની સજા આપણને ભલે તુરંત ન મળે, પરંતુ ક્યારેક ને ક્યારેક ચોક્કસ મળે છે. ભૂલો કરો તે તો બધાથી થાય છે, પરંતુ ક્યારે કોઈની સાથે ખોટું ન કરો. આજની કડવી સચ્ચાઈ એ જ છે કે લોકો પૈસાવાળાઓને મહત્વ આપે છે, ભલે સામેવાળી વ્યક્તિનું ચરિત્ર, ઈરાદો કે આદત કેવી પણ કેમ ન હોય. કહે છે કે જૂઠી કસમો ખાવાથી કોણ મરે છે? હા, કોઈ મરે તો નથી, પરંતુ કોઈનો વિશ્વાસ ચોક્કસ મરે છે. શ્રી કૃષ્ણ કહે છે, સાચી વાત છે, ભૂલ કરીને માણસ કંઈક શીખે છે, પરંતુ તેનો મતલબ એ નથી કે તે આજીવન ભૂલો કરતો રહે અને કહે કે હું શીખી રહ્યો છું. પરેશાની એટલી જ લો જેટલામાં કામ થઈ જાય, એટલી નહીં કે જીવન તમામ થઈ જાય. ઘરની અંદર જી ભરીને રડી લો, પરંતુ દરવાજો હંમેશા હસીને જ ખોલો, કારણ કે જ્યારે લોકોને ખબર પડે છે કે સામેવાળો અંદરથી તૂટી ગયો છે, તો લોકો તેનો જી ભરીને ફાયદો ઉઠાવે છે. લોકો કહે છે, જ્યારે કોઈ અપનું દૂર જાય છે તો ખૂબ તકલીફ થાય છે, પરંતુ વધુ તકલીફ તો ત્યારે થાય છે જ્યારે કોઈ અપનું નજીક હોવા છતાં દૂરીઓ બનાવે. જીવનમાં ખુશ રહેવું હોય તો સૌથી પહેલા તેમને ભૂલી જાઓ જેમણે તમને ભૂલી દીધા. આ દુનિયામાં ઈશ્વર સિવાય કોઈ કોઈનું નથી. લાખ નિભાવો સંબંધો, કોઈ અપનું નથી હોતું. ગેરસમજ થોડા દિવસ રહે છે, પછી આંખોમાં આંસુ સિવાય કંઈ નથી રહેતું. અહંકારમાં ડૂબેલા માણસને ન તો પોતાની ભૂલો દેખાય છે, ન તો બીજાની ભલાઈ. ઘણીવાર આપણે તે જ લોકોના હાથે પોતાની મજાક બનાવીએ છીએ જેમને આપણે નબળી ક્ષણોમાં આપણી બધી સચ્ચાઈઓ સોંપી દઈએ છીએ. જ્યાં દર વખતે સફાઈ આપવી પડે તે સંબંધો ક્યારેય ગાઢ નથી હોતા. સંબંધોના તે છે જેમાં શબ્દો ઓછા પરંતુ સમજ વધુ હોય, જેમાં તકરાર ઓછી અને પ્રેમ વધુ હોય, જેમાં આશા ઓછી અને ભરોસો વધુ હોય. સંબંધ દિલથી હોવો જોઈએ, શબ્દોથી નહીં. નારાજગી શબ્દોમાં હોવી જોઈએ, મનથી નહીં. સારા લોકોનું આપણા જીવનમાં આવવું ભાગ્યની વાત છે, પરંતુ તેમને સંભાળીને રાખવું એ આપણા હુનરની વાત છે. શ્રી કહે છે, ખરાબ સમય આવવો પણ જરૂરી છે, કારણ કે અપનાઓમાં જે ગેર બનીને છુપાયેલા છે તેનો પતો ત્યારે જ ચાલે છે. ખરાબ સમયમાં ખભા પર રાખેલો હાથ સફળતા પરની તાળીઓ કરતા વધુ કિંમતી હોય છે. સમય ગમે તેવો હોય, બીતે છે. માણસ જો નક્કી કરે તો સમયને પણ જીતે છે. રસ્તો એક વાર ભૂલવાને બદલે બે વાર પૂછીને ચાલવું વધુ સારું છે. તમારી પાસે જે છે તેનો શુક્ર મનાવો. કેટલાકની પાસે તો ખાવા માટે રોટલી પણ નથી. ક્યારેક બીજા માટે માગી જુઓ, પોતાને માટે માગવાની ક્યારેય જરૂર નહીં પડે. ખુશીઓનો સંબંધ દૌલત સાથે નહીં, દિલ સાથે હોય છે. ગુસ્સામાં ક્યારે ખોટું ન બોલો, મૂડ તો ઠીક થઈ જાય છે, પરંતુ બોલેલા શબ્દો ક્યારેય પાછા નથી આવતા. સચ્ચાઈની આ લડાઈમાં ક્યારેક જૂઠ્ઠા પણ જીતી જાય છે. સમય સારો ન હોય તો ક્યારેક અપના પણ વેચાઈ જાય છે. સચ્ચાઈ ઘણીવાર ખામોશીમાં જ મળે છે. જૂઠને તો દરેક સમય હોઠો પર રહેવાની આદત છે. કડવી સચ્ચાઈ બોલનારા લોકો જૂઠો આશ્વાસન આપનારા લોકો કરતા લાખ ગણા સારા હોય છે. લોકો પર ભરોસો કરતી વખતે થોડી સાવધાની રાખો, કારણ કે ફટકડી અને મિશ્રી બંને એકસરખા જ દેખાય છે. સચ્ચાઈ એ નથી કે માણસ બદલાઈ જાય છે, સચ્ચાઈ એ છે કે નકાબ ઉતરી જાય છે. ઘર નાનું કે મોટું હોય તેનાથી કોઈ ફરક નથી પડતો, પરંતુ ઘરનું વાતાવરણ ચોક્કસ સારું હોવું જોઈએ. આંખોમાં પડેલું તીણું, પગમાં ખૂંપેલો કાંટો અને રૂમાં દબાયેલી આગ કરતાં પણ વધુ ખતરનાક છે દિલમાં છુપાયેલો કપટ. જે વસ્તુ આપણા હાથમાં નથી તેના વિશે ચિંતા કરવાથી કોઈ ફાયદો નથી. કોઈનું બુરું ફક્ત એટલું જ કરો કે જ્યારે પોતાના પર આવે તો સહન કરી શકો. જો જીવનમાં સફળ થવું હોય તો પોતાના પર વિશ્વાસ રાખો, લોકો પર નહીં. વિશ્વાસ જીતવો મોટી વાત નથી, વિશ્વાસ જાળવી રાખવો મોટી વાત છે. શરીર સાથે પ્રેમ હોય તો આસન કરો, શ્વાસ સાથે પ્રેમ હોય તો પ્રાણાયામ કરો, આત્મા સાથે પ્રેમ હોય તો ધ્યાન કરો અને પરમાત્મા સાથે પ્રેમ હોય તો સમર્પણ કરો. તે દોરો જ હતો જેણે છુપાઈને આખું જીવન મોતીઓને આપી દીધું અને આ મોતીઓ પોતાની વખાણ પર ઇતરાતા રહ્યા. આખી ઉંમર વધુ બોલનારા કંઈ નથી કરી શકતા અને કંઈક કરી બતાવનારા વધુ બોલતા નથી. એમ ન કહો રબ સામે કે મારી મુશ્કેલીઓ મોટી છે.
મુશ્કેલીઓને કહો કે મારો રબ મોટો છે. મહત્વ એનું નથી કે આપણે કેટલા સમય સુધી જીવીએ, મહત્વની વાત એ છે કે આપણે કેવું જીવીએ. આદતો અને સંસ્કાર આપણને કહે છે કે આપણે બે કોડીના છીએ કે સો કોડીના. જ્યારે સમય પલટે છે ત્યારે બધું પલટી નાખે છે. તેથી સારા દિવસોમાં અહંકાર ન કરો અને ખરાબ સમયમાં થોડી ધીરજ રાખો. પોતાની વખાણ કરવી વ્યર્થ છે. ખુશ્બુ જાતે જ કહી દે છે કે કયું ફૂલ છે. જીવનની મજા લેતા શીખો. સમય તો તમારી મજા લેતો જ રહે છે. જીવનના હાથ નથી હોતા, પરંતુ ક્યારેક તે એવો તમાચો મારે છે જે આખી જીવન યાદ રહે છે. સારો સમય અને ખરાબ સમય બંનેનું અલગ અલગ મહત્વ છે. સારો સમય લોકોને કહેશે કે તમારી વાસ્તવિકતા શું છે અને ખરાબ સમય તમને કહેશે કે લોકોની વાસ્તવિકતા શું છે. ગુજરી જશે આ દોર પણ, થોડી ધીરજ તો રાખો. જ્યારે ખુશીઓ જ નથી રોકાઈ તો ગમની શું ઓકાત છે? જીવનમાં જો ખરાબ સમય ન આવે તો અપનાઓમાં છુપાયેલા ગેર અને ગેરમાં છુપાયેલા અપના ક્યારે નજરે ન આવે. આ રાહો જ તમને મંઝિલ સુધી લઈ જશે. હિંમત રાખો. યારે સાંભળ્યું છે કે અંધારાએ સવાર ન થવા દીધી? મન ખુશ હોય તો એક ટીપું પણ વરસાદ છે. દુખી મનની આગળ સમંદરની પણ શું ઓકાત છે? ક્યારેય ન કહો કે દિવસો અપના ખરાબ છે. તેમના પર ધ્યાન ન આપો. જે તમારી પીઠ પાછળ તમારી બુરાઈ કરે છે તેનો સીધો અર્થ એ છે કે તમે તેમનાથી બે પગલાં આગળ છો. દિલ મોટું રાખો અને લોકોને માફ કરી દો, પરંતુ સમજ એટલી રાખો કે ફરીથી તેમના પર ભરોસો ન કરો. આપણને ઘણીવાર લાગે છે કે બીજાનું જીવન સારું છે, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે તેમના માટે આપણે પણ બીજા છીએ. જો દરેક વ્યક્તિ તમારાથી ખુશ હોય તો નિશ્ચિત છે કે તમે જીવનમાં ઘણા સમજૂતીઓ કર્યા છે, અને જો તમે દરેકથી ખુશ છો તો નિશ્ચિત છે કે તમે લોકોની ઘણી ભૂલોને નજરઅંદાજ કરી છે. હે પ્રભુ, એક દિમાગવાળું દિલ મને પણ આપો. આ ભરોસાવાળું દિલ ફક્ત તકલીફ જ આપે છે. માણસે હંમેશા મોકો નથી શોધવો જોઈએ, કારણ કે જે આજે છે તે જ સૌથી સારો મોકો છે. પ્રેમ માણસ સાથે કરો, તેની આદત સાથે નહીં. તેમની વાતોથી રૂઠો, પરંતુ તેમનાથી નહીં. તેમની ભૂલો ભૂલો, પરંતુ તેમને નહીં, કારણ કે સંબંધોથી વધુ કંઈ નથી. કોઈને નબળું સમજવાની ભૂલ ન કરો, કારણ કે નસીબ બદલવામાં સમય નથી લાગતો. જો તમે સાચા છો તો કંઈ પણ સાબિત કરવાની જરૂર નથી.
ફક્ત સાચા રહો, સાક્ષી સમય જાતે આપી દેશે. જીવનની કમાણી દૌલતથી નથી નાપવામાં આવતી, અંતિમ યાત્રાની ભીડ કહે છે કે કમાણી કેવી હતી. જીવનમાં ભલે દરેક મોકાનો ફાયદો ઉઠાવો, પરંતુ કોઈના ભરોસાનો ફાયદો નહીં. જીવનમાં એ મહત્વનું નથી કે તમે જીવનને કેટલું જીવ્યા, પરંતુ મહત્વનું એ છે કે તમે જીવનમાં કેટલા ખુશ રહ્યા. હસવું એ જીવન છે, હસીને ગમ ભૂલાવવું એ જીવન છે. જીતીને હસો તો શું હસો, હારીને ખુશીઓ મનાવવી એ જ જીવન છે. જીવન રસ્તાની જેમ છે, તે ક્યારેય સીધું નથી હોતું. થોડે દૂર ગયા પછી વળાંક આવે જ છે, તેથી ધીરજ સાથે ચાલતા રહો. સુખદ વળાંક તમારી રાહ જોઈ રહ્યો છે. તકલીફ ત્યારે થાય છે જ્યારે લોકો જીવતા રહે અને સંબંધો મરી જાય. સુંદરતા એમાં નથી કે આપણે કેવા દેખાઈએ, પરંતુ સુંદરતા એમાં છે કે આપણે બીજા પ્રત્યે કેવો વ્યવહાર કરીએ. જો તમે ઉડી નથી શકતા તો દોડો, જો દોડી નથી શકતા તો ચાલો, જો ચાલી પણ નથી શકતા તો ગુંજારતા ચાલો, પરંતુ હંમેશા આગળ વધતા રહો. ચહેરાનો રંગ જોઈને મિત્રો ન બનાવો. શરીરનો કાળો ચાલશે, પરંતુ મનનો કાળો નહીં. માટીનો દીવો જેવું છે આ જીવન. તેલ ખૂટે, રમત ખૂટે, તકલીફ જાતે જ ઓછી થઈ ગઈ જ્યારે અપનાઓ પાસેથી અપેક્ષા ઓછી થઈ ગઈ. કોઈ વ્યક્તિને વધુ સુધારવાનો પ્રયાસ કરશો તો તે તમારો જ દુશ્મન બની જશે. સત્ય હંમેશા પાણીમાં તેલના ટીપાની જેમ હોય છે. તમે ગમે તેટલું પાણી નાખો, તે હંમેશા ઉપર જ તરે છે. તેથી સચ્ચાઈ અને સાચા સંબંધો હંમેશા ટકે છે. કોઈનો અહેસાન ગમે તેટલો નાનો હોય, તેને ક્યારેય ન ભૂલો, અને તમારો અહેસાન ગમે તેટલો મોટો હોય, તેને ક્યારેય ન જતાવો. જ્યારે દર્દ સહન કરવાની આદત પડી જાય તો આંસુ આવવાનું જાતે જ બંધ થઈ જાય છે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાંથી ઘણું શીખવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરીને કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ન ભૂલો, અને આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી વિડીયો મેળવવા માટે Om Voice Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી જરૂર વગાડો. ભગવાન શ્રી કૃષ્ણ તમને હંમેશા પ્રસન્ન રાખે. પોતાનું ધ્યાન રાખજો.